નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો જેતપુર 631થી 1296, ખેડબ્રહ્મા 830થી 1000, ઉપલેટા 800થી 1215, ધાંગધ્રા 1090થી 1140, હળવદ 900થી 1418, અમરેલી 645થી 1277, સાવરકુંડલા 875થી 1301, વડગામ 1000થી 1300, બાબરા 957થી 1343, ભેંસાણા 601થી 1206, ભિલોડા 830થી 1140, ઢીમા 930થી 1100, મોડાસા 800થી 1368, વાંકાનેર 850થી 1300, ધાનેરા 950થી 1290, ડીસા 950થી 1050, દિયોદર 1000થી 1420, લાખણી 1080થી 1251, હારીજ 1011થી 1011, ધારી 700થી 1442, ખાંભા 740થી 1208, કોડીનાર 831થી 1275, પાલીતાણા 800થી 1131, ઈડર 950થી 1543, હિંમતનગર 950થી 1606, પાટણ 900થી 1150, તળાજા 988થી 1450, ગોંડલ 900થી 1301, મહુવા 811થી 1350, રાધનપુર 1002થી 1152, બોટાદ 1030થી 1230, જામખંભાળિયા 900થી 1260, ભાવનગર 1006થી 1585, થરાદ 1003થી 1265, પાલનપુર 900થી 1501.
નેનાવા 1000થી 1355, વિજાપુર 1000થી 1413, જસદણ 950થી 1370, ગુંદરી 918થી 1515, ભાભર 1131થી 1222. તો મિત્રો, આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમના વિડીયો શેર કરી દેજો અને તમે હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.